હેલો ગાઈઝ, જય જોહાર, જય આદિવાસી. હું છું તમારો મુકેશ ભુરીયા અને આજે મને બહુ ખુશી મળી છે કે આપણા એવા જાણીતા અને યુટ્યુબર કે દિનેશભાઈ કોમેડી ભૂરા તરીકે ઓળખાય છે, તો એમની પાસે હું આવ્યો છું અને બ્લોગમાં જોડાઈ રહેજો. એમની પાસે આપણે બે શબ્દો જાણવા મળશે.
તો નમસ્કાર દોસ્તો, હું છું તમારો દિનેશ ભાભોર, આમ તો ભૂરા ભાભોર તરીકે ઓળખાવ છું. તો તમે જેમ મારી કોમેડીને સપોર્ટ કરો છો એમ મુકેશભાઈને પણ થોડોક સપોર્ટ કરો. ભાઈ બહુ સારી મહેનત કરે છે, કોમેડી પણ આવે છે અને બ્લોગ પણ આવે છે અને શોર્ટ વિડીયો તો ઘણા બધા વાયરલ થયેલા છે, મિલિયનો ઉપર આમના વિડીયો જયેલા છે. તો જરૂરથી જઈને જોજો વિડીયોને ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. થોડુંક આપણા શેતાનભાઈ બ્લોગવાળા એ પણ બે શબ્દ બોલશે.
તો ભાઈ, બધું આપણે દિનેશભાઈ કીધી દીધું છે અને મુકેશભાઈ કીધું છે, તો મુકેશભાઈને સપોર્ટ કરજો. બહુ સારી કોમેડી બનાવે છે, એ બે માણસ પણ બનાવે છે, તમે જોવો જ છો, તો સપોર્ટ કરતા રહેજો મુકેશભાઈને. બ્લોગ આ તે બધું આવે છે તો.
અને ક્યારેક અમે સાથે પણ મળીને કોમેડી બનાવવાનું કોશિશ કરશું મિત્રો.
એટલે ચેનલમાં જોડાયેલા રહેજો અને હાલમાં જે પણ જોવો છો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેડી લાવવાની બહુ કોશિશ કરશું અમે.
અને કમેન્ટ કરીને જણાવજો કે અમે કેવું કંઈક નવું કરી અને તમને કોમેડી પસંદ કે બ્લોગ પસંદ, તો એ પણ કમેન્ટ કરજો અને આ અમે એક રેલવે પાટી છે, ત્યાં પણ ઊભા છે અમે.
આ બધું બતાડતો નજારો.
અને બાકી આ બાજુ પાણી ભરેલું છે, જોઈ શકો છો તમે. અને અમારે ત્રણ જણા વિશે બીજું કોઈ છે નથી, હવે તમને બતાડીશું શું અમે. બાકી બધો આ નજારો દેખાય છે, લોકેશન બહુ સારું છે અને કોઈ પણને રીલ શૂટ કરવી હોય તો આવી શકો છો બિંદાસ. તો હવે 2 મિનિટ માથે વિડીયો થઈ ગયો છે, તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતો. તો જય જોહાર, જય આદિવાસી.